મકર સંક્રાંતિ.
બોલ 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 ને, હવે બોલ કે.
મકર સંક્રાંતિ.
ઓ બધા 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 જો કે મજા કરી. તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા જુઓ બધા બિલકુલ મજામાં છીએ. અને આજે શનિવાર છે. શનિવારે તમને બધાને ખબર છે કે અમારી સ્કૂલ સવારની હોય છે અને એવામાં બપોર પછી ટાઈમ મળે છે તો બધા ગ્રાઉન્ડ પર હાજર થઈ ગયા છે. આવતીકાલે ઉત્તરાયણ છે એટલે બધાને એડવાન્સમાં happy Uttarayan, happy Makar Sankranti, happy ખીર, તમે જે કહેતા હોય એ.
મકર સંક્રાંતિ.
શું કહે જાનકી, શું કહે છે જાનકીને? મકર સંક્રાંતિ કહેતા નહોતું આવડતું એટલે કંઈક બીજું કહેતી હતી. હમણાં આપણે બોલાવીએ થોડી વારમાં એને. અને બીજું કે અમારી પાંચ બહેનો, તમને બધાને ખબર જ છે કે જે senior inter university college national રમવા માટે ગ્વાલિયર ગઈ છે મધ્યપ્રદેશમાં. એમનો આજે પહેલો મેચ છે. શું થાય છે તમને હું અપડેટ આપતો રહીશ. અને હવે બધા ગ્રાઉન્ડમાં આવ્યા છે તો હવે ધીમે ધીમે આપણે રમાડવાની શરૂઆત કરીએ. અને મારી સામે જો નીચે પતંગ અને દોરી પડી છે, કોઈ ખેલાડી પતંગ અને દોરી પણ લઈને આવ્યા છે તો એ અહીંયા ઉત્તરાયણ કરશે થોડા ઘણી, એ તમને વિડીયોમાં જોવા મળશે. તો બસ તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, લાઈક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરજો. ચેનલ જેને સબસ્ક્રાઈબ નહીં કરી એ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. હવે બધા અહીંયા આવી ગયા છે અને થોડાક બાકી છે તો હવે રનિંગ કરશે ને એના પછી આપણે રમવાની શરૂઆત કરીએ. તો જો આ છે અમારી જાનકી. હમણાં હું મકર સંક્રાંતિ બોલ્યો તો તારે કંઈક કહેતી હતી, તો ચાલ જાનકી તું મકર સંક્રાંતિ બોલજે.
મકર સંક્રાંતિ.
બોલ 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 ને, હવે બોલ કે.
મકર સંક્રાંતિ. મકર
એક વખત ભરતી બોલ ને. ઓય
મકર સંક્રાંતિ.
હા આખું બોલ ને.
મકર સંક્રાંતિ.
મકર સંક્રાંતિ કે મકર સંક્રાંતિ? કોમલ તને આવડે છે? એ સંગીતા તને આવડે છે? નહીં આવડતું. ચાલ મિત્તલ બોલજે.
નહીં આવે.
અરે આવડે, હું ના આવડે. જાની બોલ.
મકર સંક્રાંતિ.
મકર સંક્રાંતિ. સીમા બોલ, સીમા.
મકર સંક્રાંતિ.
હા આ પેલી સંગીતા તો કે મકર સંક્રાંતિ.
મકર સંક્રાંતિ હજુ બાકી છે. એ તમારે ચાર રાઉન્ડ મારવાના.
તો જો બધા ગ્રાઉન્ડ ઉપર આવી ગયા છે અને સરસ રીતે હોકી સ્ટિકને ગોઠવી દીધી છે અને બધા ઊભા છે, લાઇનઅપ કર્યું છે. અને બીજું અમારી તનિષા લેટ આવી છે સૌથી છેલ્લે, અને તનિષાનો બર્થડે કાલે છે ચૌદ તારીખે, પરંતુ એને ખબર છે કે કાલે રજા છે ઉત્તરાયણની, એટલે આજે ચોકલેટ લઈને આવી છે. તો એના બર્થડેનું સેલિબ્રેશન આપણે કરી લઈએ. તમને બધાને ખબર જ છે કે આપણે કંઈ હોતું નથી અહીંયા એટલું બધું સેલિબ્રેશન, પરંતુ બધાને ચોકલેટ આપી અને આવા સિમ્પલ અને સાદી રીતે બર્થડેની ઉજવણી કરે છે અમારી જે પ્લેયરો છે.
બધા હવે મજાક મસ્તી કરે છે એની સાથે. કોમલ, તો કંઈ ગિફ્ટ લાવી હતી એના માટે? કોણ લાવી તું?
સાહેબ કોઈને લાવી.
હા, સીમા ગિફ્ટ લાવી છે, પરંતુ શરમાય છે. જુઓ, શું લાવી છે? આપી દે હેડ હવે.
સાહેબ પણ પહેલા ચોકલેટ વાળા.
કઈ નહીં તનિષા, હેપી બર્થડે એડવાન્સમાં. જુઓ કેટલા બધા શરમાય છે.
Happy birthday.
હા, જુઓ ભાઈ, સીમા કાર્ડ બનાવીને લાવી છે. બધા ઊંધું કરી દીધું.
હા તો ખરી શું છે અંદર?
હવે હાલા કવરમાં કંઈક હશે. ચાલ ચાલ, આ બાજુ આગળ આય, આગળ આય, આગળ આય, આગળ આય, આગળ આય.
કવરમાં કવર છે. એ આવી ના નહીં ખુલતું, ફાડવું પડશે આખું.
જો હેપી બર્થડે લખેલું છે ઉપર અને જાતે બનાવેલું છે.
પેલા બતાય તો ખરી.
હા કમલ, બતા દો. હા, જો કેવું બનાવ્યું છે, રંગપુરી અને ઉપર ફૂલ પણ લગાવ્યા છે કાગળના. એકદમ હેન્ડમેડ છે, હાથની બનાવટ.
હવે એમ ના પડાશે. ઉભરે મને શીખવાડો.
આ રિંગ છે અંદર.
હા, ચલો ચલો ચલો, હવે કવરને ખોલો.
રિંગ ને ફાડી નાખ.
અંદર શું સરપ્રાઈઝ છે તમારા માટે? શું છે? ઓ ગાડ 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 ગાડ, ઓ ગાડ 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 ગાડ. ઓ બધા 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 જો કેવી મજા કરી. બતાવજે, બધા બધા બધા. ઓ સીમા, કોણ લાવ્યું આ પતંગ? જો યાર, આ પતંગ તમે જો, તમને વિડીયોમાં કદાચ મોટું લાગતું હશે, પરંતુ જાનવી પકડજે. જો આ પકડે એટલે જો, એ કેટલું નાનું પતંગ છે, સરસ મજાનું. ઓ કોણ લાવ્યું આ પતંગ આવું? સીમા, સીમા ક્યાંથી લાવી તું?
દુકાનેથી.
આવડું કેટલા પૈસા? પચીસ પૈસાનું?
ના, પાંચ રૂપિયાના બે.
અરે પાંચ રૂપિયાનું?
પાંચ રૂપિયા બે.
એ રૂપિયાનું એક આવે.
પાંચ રૂપિયા બે આવી દુકાન.
પાંચ રૂપિયાના બે.
તાર કાકો હાલે વળી.
ક્યાં ફેર હું રૂપિયા.
ચલો કઈ નહીં, પતંગ પણ બે ત્રણ લાયા છે એટલે પતંગ પણ આપણે ચગાવીશું, પરંતુ જ્યારે આરામનો ટાઈમ મળે ત્યારે. એના પહેલાં હવે આપણે શરૂઆત કરીએ.
આમાં લાયા લે આવા.
તો જો સૌથી પહેલાં મને ચોકલેટ મળી છે સરસ મજાની, અને બધાને કંઈક આપશે.
આલાની એને એરિયા ઈ નહીં આલાની. બીજી આલાની.
હે તો જો મિત્રો, જ્યારે તનિષાના બર્થડેનો વિડીયો બનાવ્યો એના પછી અમે વિડીયો નહોતો બનાવી શક્યા. એનું કારણ છે કે હાર્ડ પ્રેક્ટિસ કરતા હતા બધા અને બિલકુલ ટાઈમ નહીં મળ્યો. સતત જ્યારથી આવ્યા ત્યારથી પ્રેક્ટિસ કરતા હતા. અને હવે સાંજના પાંચ વાગ્યા છે. રમી રમીને બધાને જબ્બર ભૂખ લાગી હતી. આજે એનર્જી ફૂડ લાવ્યા છીએ. તમને ખબર જ છે કે ગ્રાઉન્ડ ઉપર અમારે પહેલાં લગભગ કોરોના પછી આપણે રમવાની શરૂઆત કરી હતી ત્યારે બધાને શું ખવડાવ્યું હતું અને હવે ફરીવાર શું ખવડાવવાનું ચાલુ કર્યું છે, હવે તમે વિડીયોમાં જુઓ. જો અમારે છે ને સીમા અને જાનકી. જાનકી શું છે તારા હાથમાં? જો ખજૂર. તમને બધાને ખબર છે કે ખજૂર આપણા શરીર માટે કેટલી સારી, અને એમાં જો ગ્રાઉન્ડમાં તમે રમતા હોય તો તો આ ખાવી જોઈએ.
જાનકી બે
અને અમે લગભગ અમારા બધી જે આ સ્કૂલવાળા છે એ તો બધા રોજ પ્રાર્થના પછી ખાય જ છે. અને હવે અમે શરૂઆત કરી છે ગ્રાઉન્ડમાં ખવડાવવાની, રોજ રમ્યા પછી બધાને ખવડાવવાની, બે પેકેટ લાવવાના, એટલે જેટલો એનર્જી લોસ થાય એ પાછું કવર થઈ જાય એનું. અને આ બધા ખાય છે. તમે જુઓ ખજૂર, તમે ખાઈ જોજો, તમને માનવામાં ના આવતું તો સતત એક મહિનો ખાજો, રોજની વધારે નહીં, ચાર ચાર પેશી ખાઓ ને તો બહુ સારી. તો જો ખજૂર બધાને ખાધી, કોમલ ધરાઈ રહ્યા.
હા,
ખજૂરના બે પેકેટ લાવ્યા હતા, સૌથી વધારે જાનવીએ ખાધી.
જાનવી નહીં સાહેબ, સીમા આઈ ના રંગે.
તો હા, સીમાએ અને જાનકીએ તો બધા ધરાઈ રહ્યા. ખજૂર તો ખાધી, પરંતુ હવે ગ્રાઉન્ડમાં પાણી નથી. સામે વોટર જગ પડ્યો છે, પરંતુ પાણી પૂરું થઈ ગયું છે. તો હવે પાણી રોડે જઈને પીવાનું થાય છે અને વિડીયોને પણ અહીંયા હવે પૂરો કરવાનો થાય છે. તો ચલો અત્યારે આટલું, ફરી મળીશું તમને આવતીકાલે નવા વિડીયો સાથે.
Bye bye
બસ બસ બસ, ત્યાં સુધી તમારી રજા લઈએ.
bye bye.
Bye bye.